આજ રોજ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. હું ખત્રી ઝૈનબ બાનુ જમીલભાઈ, બોડેલીમાં આવેલી શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો, વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કર્યો. આજે મારું પરિણામ જાહેર થયું, જેમાં હું સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવેલ છે. હું સમગ્ર બોડેલીમાં, સમગ્ર કેન્દ્રમાં અને સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ નંબર મેળવેલ છે, જેનો મને ખૂબ જ આનંદ થાય છે. મારા મમ્મી પપ્પા આ મારા પરિણામ પાછળ મારા મમ્મી પપ્પા, તમામ શિક્ષકગણ તથા આચાર્યશ્રી દરેકનો મારા પાછળ ફૂલ સપોર્ટ હતો. મારી તૈયારી તો હતી જ, પણ મારા શિક્ષકોએ મારી પાછળ બહુ જ મહેનત કરી હતી, એનું આજે પરિણામ દેખાય છે. આજે મને ખૂબ જ એટલે ખૂબ જ આનંદ થાય છે.
તો આગળ તારે શું કરવાનું છે?
આગળ મેં બાયોલોજીમાં મને વધારે ઇન્ટરેસ્ટ છે, એના માટે જ મેં સાયન્સ લીધું હતું અને આગળ હું ડૉક્ટરી લાઇનમાં જઈને ગાયનેક બનીને સમાજની સ્ત્રીઓની સેવા કરવાની મારી ભાવના છે.
એનું પરિણામ શું?
આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 2025નું બોર્ડનું જે પરિણામ જાહેર થયું, એમાં અમારું છોટાઉદેપુર જિલ્લામાં જે સામાન્ય પ્રવાહનું પરિણામ છે એ પરિણામ 93.61% છે અને વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ છે 62.11% આવ્યું છે. જેમાં અમારા બોડેલી કેન્દ્રનું જે પરિણામ છે એ 79.47, 79.47% આવ્યું છે. અને અમારી જે શાળા છે શિરોલાવાલા હાઈસ્કૂલ બોડેલી, એનું જે પરિણામ છે એ 78.63% આવેલું છે. અને અમારી જ શાળાની વિદ્યાર્થીની એ ખત્રી જૈનબ જમીલભાઈ, એમણે A2 grade મેળવી અને 51.53% મેળવેલ છે. પર્સન્ટાઇલ એના 99.55 છે અને જિલ્લાની અંદર આ દીકરીએ પ્રથમ નંબર માર્યો છે. એ બદલ શાળા પરિવાર અને અમે સર્વે શિક્ષક મિત્રો ખૂબ ખૂબ અમે અભિનંદન પણ આપીએ છીએ કે સળંગ બીજી વાર પણ જિલ્લામાં અમે પ્રથમ રહ્યા. બીજું કે જે જિલ્લામાં બીજો નંબર છે એ રાઠવા હિમાંશુ દેવેન્દ્રભાઈ, એને 87.53% એના મેળવેલ છે અને 98.02 પર્સન્ટાઇલ સાથે છે. જ્યારે ત્રીજા નંબર ઉપર બાજુની જે અમારે બીએપીએસ હાઈસ્કૂલ છે એમાં સોહમકુમાર વિજયભાઈ રાઠવા, તેઓએ પણ ત્રીજા નંબર જિલ્લામાં મેળવેલ છે. એટલે તમામ વિદ્યાર્થીઓને, તમામ શિક્ષકોને શાળા પરિવાર વતી અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. જે વિદ્યાર્થીઓ આગળ આવ્યા અને ભવિષ્યની અંદર એ લોકો ખૂબ સારી પ્રગતિ કરે એ માટે પણ અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. અને સાથે સાથે ડીઓ કચેરી દ્વારા જે દીવાદાંડી નામની યુટ્યુબ ચેનલ ચાલુ કરવામાં આવી માનનીય શિક્ષણાધિકારી શ્રી આનંદકુમાર પરમાર સાહેબ દ્વારા, અને એનો લાભ પણ બાળકોએ ખૂબ સારી રીતે લીધો છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર આયોજિત ફેબ્રુઆરી માર્ચ 2025ની એચએસસી વિજ્ઞાન પ્રવાહ અને એચએસસી સામાન્ય પ્રવાહના પરિણામો આજરોજ જાહેર કરવામાં આવેલ છે. આ પરિણામોની છોટાઉદેપુર જિલ્લાની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 62.11% નોંધાયેલું છે. કુલ 842 વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હતા. તે પૈકીના 523 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. ગત વર્ષે છોટાઉદેપુર જિલ્લાના પરિણામની વાત કરીએ તો 51.36% વિજ્ઞાન પ્રવાહનું પરિણામ હતું. આ વખતે એમાં 10.75%નો વધારો થઈ અને 62.11% પરિણામ નોંધાયેલું છે. છોટાઉદેપુર કેન્દ્રની વાત કરીએ તો છોટાઉદેપુર કેન્દ્રનું સાયન્સનું પરિણામ 54.94% છે, જ્યારે બોડેલી કેન્દ્રનું પરિણામ 79.47% નોંધાયેલું છે. 12 સામાન્ય પ્રવાહના પરિણામોની વાત કરવામાં આવે તો 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આ જિલ્લાનું 93.61% નોંધાયેલું છે. એમાં સૌથી વધુ ભેંસાવાહી કેન્દ્રનું 99.3% પરિણામ છે અને સૌથી ઓછું ભીખાપુરા કેન્દ્રનું 93.3% પરિણામ નોંધાયેલું છે. સામાન્ય પ્રવાહમાં કુલ 5321 વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠા હતા. તે પૈકીના 4981 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. ગત વર્ષે સામાન્ય પ્રવાહના પરિણામની વાત કરવામાં આવે તો 91.84% જેટલું પરિણામ ગત વર્ષે સામાન્ય પ્રવાહનું હતું. આ વખતે એમાં 2.7%ના વધારા સાથે 93.61% પરિણામ નોંધાયેલું છે. વધુ પરિણામોની વાત કરીએ તો ગત વર્ષનું જે ઓછું પરિણામ હતું એના પછી મહેરબાન કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષસ્થાને જિલ્લાના તમામ વિજ્ઞાન પ્રવાહની શાળાઓના આચાર્યોની મિટિંગ પણ યોજવામાં આવેલી હતી. ત્યાર પછી દર માસના અંતે વીસીના માધ્યમથી અત્રેની કચેરી દ્વારા પણ તમામ આચાર્યોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું હતું. વધુમાં જે અભ્યાસમાં પાછળ રહેતા વિદ્યાર્થીઓ છે એના માટે શૂન્ય તાસનું આયોજન પણ કરવામાં આવેલું હતું. ત્યાર પછી પ્રથમ અને દ્વિતીય કસોટીના પરિણામોનું વિશ્લેષણ પણ કરવામાં આવ્યું હતું અને જે નબળા વિદ્યાર્થીઓ છે એના માટે એક્શન મોડમાં આવી અને એ લોકો પાસની વ્યાખ્યામાં આવે એ પ્રમાણેના પણ પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા. ડિસેમ્બર માસ પછીથી જિલ્લાના તજજ્ઞ શિક્ષકો દ્વારા મિશન દીવાદાંડી અંતર્ગત કન્ટેન્ટ ઉપર અલગ અલગ પ્રકારના વિડીયો બનાવવામાં આવેલા હતા અને એ વિડીયો અપલોડ કરી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પરિણામમાં સુધારો જોવા મળેલ છે. અસ્તુ.